અમદાવાદ ખાતે ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રાને માત્ર એક દિવસ બાકી છે, ત્યારે જગન્નાથ મંદિર ખાતે ભક્તજનોનો જમાવડો જોવા મળી રહ્યો.
ભક્તો વિવિધ રીતે પોતાની શક્તિ અને ભક્તિ દ્વારા ભગવાનને કંઈ પણ અર્પણ કરી ભક્તિમય આનંદ અનુભવતા હોય છે. અમદાવાદના શિલ્પાબેન દ્વારા છેલ્લા આશરે ચાર વર્ષોથી ચોકલેટનો રથ બનાવી ભગવાન જગન્નાથ મંદિરે મહંત શ્રીને અર્પણ કરતા હોય છે. આ વખતે તેઓ દ્વારા ચોકલેટના ભગવાન જગન્નાથજીના ત્રણ રથ બનાવી મંદિર ખાતે અર્પણ કર્યા હતા, જેમાં મંદિર પરિસરમાં પ્રથમ પરિવાર સહિત સભ્યોએ ગરબા રમી ભગવાન જગન્નાથની ભક્તિ કરી. આ ચોકલેટ રથ બનાવતા તેઓને પંદર દિવસ લાગ્યા હતા. આખા પરિવારના સહયોગે આ ચોકલેટનો રથ બનાવી તેઓએ ભગવાનના ચરણે અર્પણ કરી ધન્યતા અનુભવી.
અ, અ, શિલ્પા આશુતોષ ભટ્ટ અને છેલ્લા પાંચ વર્ષથી હું રથ બનાવું છું. આ મારું પાંચમું વર્ષ છે, એટલે આ વખતે મેં ત્રણ રથ બનાવ્યા છે, ડાર્ક ચોકલેટ, મિલ્ક ચોકલેટ અને વ્હાઇટ ચોકલેટનો.
ખાસ કરીને જે રથ બનાવવામાં આવે છે, તમને એમાં કેટલી મહેનત લાગે છે અને કેટલો સમય લાગે છે, શું શું તમારી પ્રક્રિયા હોય છે?
અ, આમાં આ વખતે ચાર દિવસનો ટાઈમ લાગ્યો તો મને બનાવતા, અને મારો અ, ભાણિયો છે, પછી મારા દિયર છે, એ બધાએ મને બહુ જ મદદ કરી છે, કેમ કે આ વખતે શક્ય નહોતું એકલા હાથે બનાવવાનું. અને મિલ્ક ચોકલેટ, ડાર્ક ચોકલેટ અને વ્હાઇટ ચોકલેટથી બનાવ્યું.
ખાસ કરીને કેટલા દિવસ પહેલા શરૂઆત કરવામાં આવે છે, શું શું એની અંદર ઇન્ગ્રેડિયન્ટ યુઝ કરવામાં આવે છે અને બનાવવામાં આવે છે?
અ, આ વખતે પંદર દિવસ પહેલા મેં કામ ચાલુ કર્યું હતું અને મિલ્ક ચોકલેટ જે આપણે ખાઈએ છીએ એ જ ચોકલેટ આમાં યુઝ કરી છે અને ઉપર ગોલ્ડન કલર છે, બધા એડિબલ કલર લીધા છે.
ખાસ કરીને આ વિચાર કેવી રીતના આવ્યો અને તમે આજે ભગવાન જગન્નાથજીને અર્પણ કરવા આવ્યા છો?
અ, બસ આ વખતે બહુ જ ખુશી છે કે ભગવાનના આશીર્વાદથી આટલું કામ કરી શકી છું. વડીલોના આશીર્વાદ છે, ફેમિલી ફ્રેન્ડ્સ છે, બધાના આશીર્વાદથી આટલું પાંચમું વર્ષ મારું અહીંયા કમ્પ્લીટ થયું છે આપવા માટે.
આ વખતે તમે ત્રણ રથ કાઢ્યા છે, આવતી વખતે કંઈ નવું કંઈ વિચાર એવો કંઈ?
યા, ના, આવતા વખતનું નથી વિચાર્યું, આ વખતનું જે છે એ છે. અને આ જે રથ છે હું દિલીપદાસજી મહારાજને દર વર્ષે અર્પણ કરું છું. Thank you.
Bureau report, S nine news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.